નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ચોમાસાની વિદાય પહેલા ભારે વરસાદની આગાહી, પાક નુકસાનની 47,000 સહાય થઈ જાહેર. આ વિસ્તારોમાં મળ્યો ખેડૂતોને 2000 રૂપિયાનો 21મો હપ્તો. આવા ખેડૂતોને મોકલવામાં આવશે હવે જેલમાં. હવે ડ્રાઇવિંગ લાઇસન્સમાં લાગવગ નહીં ચાલે. અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો ચોમાસાની વિદાય પહેલા નવી સિસ્ટમ મિત્રો વરસાદ લઈને આવશે તેવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો શક્તિ નામનું જે વાવાઝોડું હતું તેને ગુજરાતમાં બધે વરસાદ લાવ્યો છે, પરંતુ મિત્રો દિવાળી પહેલાં એક નવી સિસ્ટમ બનવાની છે અને ખાસ કરીને દિવાળી ઉપર વરસાદ લાવશે તેવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. અને ખાસ મિત્રો આગાહીઓ કરવામાં આવી રહી છે, જેમાં મિત્રો ગુજરાતમાં અંતે અત્યારે ચોમાસાએ વિદાય તો લઈ લીધી છે, પરંતુ મિત્રો અત્યારે શિયાળો નજીક આવીને ઊભો છે અને આવી સ્થિતિ વચ્ચે મિત્રો અત્યારે બેવડી ઋતુનો અહેસાસ આપણને જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો વહેલી સવારે ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે બપોરમાં ગરમી વર્તાય છે. આવી સ્થિતિમાં મિત્રો શરદી ખાંસીના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. 18થી 30 ઓક્ટોબર દરમિયાન લો પ્રેશરની સિસ્ટમ સર્જાઈ શકે છે, જ્યારે દિવાળીના દિવસે અને બેસતા વર્ષના દિવસે પણ વાદળછાયું વાતાવરણ અને પવન ફૂંકાવાની નવેમ્બરમાં મિત્રો શરૂઆત થઈ જશે અને માવઠાઓ પડશે તેવું પણ મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો વરસાદ આપણી દિવાળી પણ બગાડી શકે છે તેવી અત્યારે મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતી હોય ત્યારે પાક નુકસાનની સહાય આવી ગઈ છે. 47,000 ખાતામાં જમા થવા લાગ્યા છે, જેમાં મિત્રો અનેક વિસ્તારોમાં પૂરગ્રસ્ત આપણને જોવા મળ્યા હતા. તેમાં મિત્રો અનેક વિસ્તારોમાં પાકને ભારે નુકસાન જોવા મળ્યું હતું. તેવા કિસ્સામાં મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે સહાય જાહેરો કરવામાં આવી રહી છે, જેમાં મિત્રો રાઠવાડાના આસપાસ વિસ્તારોમાં મિત્રો આ વર્ષે ભારે વરસાદના પગલે ભયંકર તારાજી સર્જાઈ હતી. મોટા ભાગે ખેતી ઉપર જીવન નિર્વાહ ચલાવતા વિસ્તારોમાં આશરે મિત્રો 68 લાખ હેક્ટર ખેતી સાવ ધોવાઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ હતી. રાજ્યના સરકારે મિત્રો ખેડૂતોની વહારે આવીને કુલ 31,628 કરોડ રૂપિયાનો રાહત પેકેજ જાહેર કરી દીધું છે. વરસાદના કારણે મિત્રો જીવ ગુમાવનાર, ઘર ગુમાવનાર અને પાકને થયેલા નુકસાન બદલ ખેડૂતોને મિત્રો આશરે 47,000 રૂપિયાનું વળતર મળવાનું છે. આવી જ રીતે મિત્રો ગુજરાતના અનેક વિસ્તારોમાં પૂરગ્રસ્ત થયા છે અને ખેતી સાવ ધોવાઈ ગઈ છે, અનેક ઘરો પડી ગયા છે. તો ખાસ મિત્રો ગુજરાતમાં સર્વે કરી અનેક વિસ્તારોમાં મિત્રો અત્યારે પાણી ભરેલા પડ્યા છે, તો ખાસ સર્વે કરીને તેમને પણ મિત્રો આવી સહાય આપવી જોઈએ. તમારો શું અભિપ્રાય છે જરૂર જરૂરથી મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો અહીં મળ્યો છે 2000 રૂપિયાનો 21મો હપ્તો. તો મિત્રો અત્યારે દિવાળી નજીક આવી રહી છે અને દિવાળી પહેલાં મિત્રો ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 21મો હપ્તો જમા થવા લાગ્યો છે. તેવા મિત્રો અનેક વિસ્તારો છે જેમાં મિત્રો અત્યારે 2000 રૂપિયાનો 21મો હપ્તો જમા થવા લાગ્યો છે. ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે. જેમાં મિત્રો અત્યારે જમ્મુ કાશ્મીરમાં થોડા દિવસો પહેલાં જ આ હપ્તો આપવામાં આવ્યો અને થોડા દિવસો પહેલાં મિત્રો પંજાબ અને ઉત્તરાખંડમાં પણ આ હપ્તાનો લાભ ખેડૂતોને આપવામાં આવ્યો હતો. તેવી જ રીતે મિત્રો એક રાજ્ય જેમાં Pm kisan યોજના હેઠળ 21મો હપ્તો જારી કરી દેવામાં આવ્યો છે. ડોક્ટર મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મંગળવારે પૂરગ્રસ્ત જમ્મુ અને કાશ્મીરમાં મિત્રો 8.55 લાખ ખેડૂતોને Pm kisan યોજના હેઠળ 171 કરોડ રૂપિયાનો 21મો હપ્તો જારી કરી દીધો છે અને તેમના ખાતામાં આપી દીધો છે. તમને મિત્રો જણાવી દઈએ કે Pm kisan યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોને દર વર્ષે 2000 રૂપિયાના 3 હપ્તા એટલે કે 6000 રૂપિયા આવી રીતે આપે છે. તો ખાસ વાર્ષિક 2000 રૂપિયાના હપ્તા તમને 6000 રૂપિયા મળે છે. તો મિત્રો ગુજરાતમાં પણ ખાસ કરીને આ હપ્તો વહેલો મળવો જોઈએ. અત્યારે ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે અમારા ખાતામાં આ 21મો હપ્તો ક્યારે જમા થશે. તો મિત્રો તેની ઓફિશિયલ તારીખની વાત કરીએ તો દિવાળી પહેલાં નરેન્દ્ર મોદી સરકાર તહેવારો આવતા દિવાળી પહેલાં આપણા ખાતામાં આ ખુશખબરી રૂપે મિત્રો ભેટ રૂપે 2000 રૂપિયાનો હપ્તો નાખી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આવા ખેડૂતોને મોકલવામાં આવશે જેલમાં. બધા ખેડૂતો ભાઈઓ જોઈ લેજો, કેમ કે મિત્રો દિલ્હી એનસીઆરમાં પરાળી બાળવાથી થતા નુકસાન અંગે બુધવારે એટલે કે 17 સપ્ટેમ્બર 2025ના રોજ સુપ્રીમ કોર્ટે રાજ્યોને કડક કાર્યવાહી કરવા જણાવ્યું હતું અને મુખ્ય ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગવાઈએ સૂચન પણ કર્યું હતું કે કેટલાક ખેડૂતોને જેલમાં મોકલવા જોઈએ જેથી અન્ય લોકોને એક મજબૂત સંદેશ મળે. કેમ કે મિત્રો અનેક એવા ખેડૂતો છે જેમના ખેતરોમાંથી તે પરાળી બાળતા હોય છે, જેનાથી ભારે એવું પ્રદૂષણ જોવા મળતું હોય છે. કોર્ટે મિત્રો જણાવ્યું કે ખેડૂતોનું સન્માન છે, પરંતુ તેના કારણે તેઓ પર્યાવરણનું ખૂબ જ નુકસાન પહોંચાડી રહ્યા છે. ખાસ મિત્રો ખેડૂતોને એ જ સૂચના આપવામાં આવે છે કે પરાળી બાળો નહીં. પરાળીને મિત્રો અનેક જગ્યાએ તમે નાખી શકો છો, પરંતુ તેને બાળવાથી કોઈ નુકસાન થતું હોય તો આપણે એ કામ કરવું જોઈએ નહીં. ખાસ કરીને અનેક એવા ખેડૂતો છે જે તેમના ખેતરોમાં જ આ પરાળી બાળતા હોય છે અને ખૂબ જ તે પ્રદૂષણને નુકસાન કરતા હોય છે. તેવા ખેડૂતોને હવે વોર્નિંગ આપવામાં આવી ગઈ છે કે આવું કામ કરતા પકડાશો તો તમને હવે જેલમાં મોકલવામાં આવી જશે. તો ખાસ ખેડૂત ભાઈઓએ આ નોંધ લઈ લેવાની છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ડ્રાઇવિંગ લાઇસન્સમાં લાગવગ નહીં ચાલે. મિત્રો આટલા દિવસો આપણે ખાસ કરીને ડ્રાઇવિંગ લાઇસન્સમાં લાગવગ કરીને આપણે લાઇસન્સ લઈ લેતા હતા, કોઈને થોડા પૈસા ખવડાવીને પણ આપણે લાઇસન્સ મેળવી લેતા હતા. પરંતુ મિત્રો આ કિસ્સામાં હવે સરકારે એક્શન લીધી છે અને ખાસ હવે તમે લાગવગથી તમારું લાઇસન્સ નહીં બનાવી શકો તેવા અત્યારે સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાતમાં આગામી 1 જાન્યુઆરી 2026થી ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવી સિસ્ટમ કાર્યરત કરવામાં આવશે. હવે ગુજરાતમાં સૌ પ્રથમવાર મોડાસા કચેરીમાં એઆઈ ટેકનોલોજીનો અમલ શરૂ કરવામાં આવશે, જ્યારે ગાંધીનગર આરટીઓમાં પણ એઆઈ ટ્રેક અપગ્રેડની કામગીરી ચાલી રહી હોવાથી આગામી સપ્તાહે એઆઈ ટ્રેક સંપૂર્ણ કાર્યરત થવાનું છે. તો ખાસ મિત્રો, આ એઆઈ ટેકનોલોજીથી હવે તમે તમારું જે લાયસન્સ મિત્રો લાગવગથી કરાવી શકતા હતા તે તમે હવે નહીં કરાવી શકો, કેમ કે મિત્રો હવે એઆઈ ટેકનોલોજી બધી ઉપયોગમાં લેવામાં આવી રહી છે. ટેસ્ટ આપતી વખતે અરજદાર ક્યારે કંઈક ભૂલ કરતો હોય છે તેનું મોનિટરિંગ હવે ઓફિશિયલ ઇન્જેક્શન અને કરવાનું હોવાથી આસાનીથી પાસ થવાનું અઘરું બની જવાનું છે. મિત્રો, ખાસ આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટ માટે હવે તમારે ટ્રેક ઉપર 18 કેમેરા લગાવવામાં આવશે અને હવે એઆઈ ટેકનોલોજીથી બધું તપાસવામાં આવશે. તો ખાસ હવે તમે જે લાગવગથી તમે લાયસન્સ કઢાવતા હતા તે તમારું હવે મુશ્કેલ કામ બની જવાનું છે. ખાસ તમારે હવે લીગલી રીતે લાયસન્સ કઢાવવું પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આ લોકોને મફતમાં રાશન નહીં મળે. મફત રાશનમાંથી નવી વસ્તુઓનો સમાવેશ. હવે કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં પરંતુ મીઠું, બાજરી અને રસોઈ તેલ જેવી વસ્તુઓ પણ મળતી હોય છે. ખાસ દિવાળી સ્વરૂપે મિત્રો આપણને દિવાળી આવતા ભેટો પણ આપવામાં આવતી હોય છે. રાશન કાર્ડમાં અનેક રીતે આપણને નવી નવી વસ્તુઓને એડ કરવામાં આવતી હોય છે અને વધારાનું રાશન પણ આપણને દિવાળીના તહેવારો નિમિત્તે આપવામાં આવતું હોય છે. ઘણા રાજ્યોમાં આ મફત હશે, પરંતુ જ્યારે કેટલીક જગ્યાઓએ તેમને સબસિડીવાળા દર ઉપલબ્ધ કરવામાં આવશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સાથે સંકળાયેલા પરિવારોને ગેસ સિલિન્ડર ઉપર ડિસ્કાઉન્ટ મળી શકે છે. જીએસટીથી રોટી કપડાં ભાવ ઘટ્યા છે, પરંતુ હવે સસ્તા પણ થયા છે. મહાન એ આરબીઆઈ આપી શકે છે અને ગ્રીડ ન્યૂઝ ઈ કેવાયસી હવે મિત્રો તમારે ફરજિયાત કરવાનું રહેશે. ખાસ મિત્રો તમે હવે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવું પડશે તો જ તમને હવે રાશન મળશે. તમામ લાભાર્થીઓ માટે હવે ઈ કેવાયસી કરવું ફરજિયાત કરવામાં આવી ગયું છે. આમાં આધાર જરૂરી દસ્તાવેજોને ડિજિટલ ચકાસણીની પ્રક્રિયાનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. જે લોકો આ પ્રક્રિયા સમયસર પૂર્ણ નહીં કરે તેમના નામ યાદીમાંથી મિત્રો હવે દૂર કરી દેવામાં આવશે. ખાસ મિત્રો તમારે હવે રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. આ ઈ કેવાયસી મિત્રો રાશન કાર્ડનું તમે ઘરે બેઠા પણ કરી શકો છો. My ration એપથી તમે આ રાશન કાર્ડનું દરેક સભ્યોનું કેવાયસી મિત્રો ઘરે બેઠા કરી શકશો અને રાશન મેળવી શકશો. તો ખાસ મિત્રો નોંધ તમારે એ લેવાની છે કે તમારે હવે તમારા રાશન કાર્ડનું કેવાયસી કરી લેવાનું છે. ખાસ કરીને મિત્રો દિવાળીના નિમિત્તે તહેવારો આવતા હોય છે, તો ખાસ કરીને દિવાળીના તહેવારો નિમિત્તે આપણને વધારાનું જે અનાજ આપવામાં આવતું હોય છે તે તમારે હવે લઈ લેવાનું છે. તો કેવાયસી કરેલું હશે તો તમને આનો લાભ ઝડપીથી મળશે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટફોનની યોજનાથી ખેડૂતો અત્યારે નિરાશ જોવા મળી રહ્યા છે. કેમ કે મિત્રો અત્યારે ખેડૂતોને આ યોજનામાં મોબાઈલ ફોન મળતો નથી. ખાસ કરીને આવી યોજના થકી મિત્રો મોબાઈલ ફોન લેવાની યોજના થકી ખેડૂતો આમાં ફોર્મ ભરતા હોય છે, પરંતુ તેમને મોબાઈલ આપવામાં આવતો નથી તેવું અત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે. મિત્રો 28 રાજ્યના ખેડૂતોએ સ્માર્ટફોનની સહાય આપવાની કૃષિ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. એટલે કે મિત્રો રાજ્યના ખેડૂતોએ સ્માર્ટફોનની સહાય આપવાની કૃષિ વિભાગ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી હતી. જો કે વિવિધ જિલ્લાઓમાં ખેડૂતોને અરજી પણ અત્યારે કરી રહ્યા છે. તેની સામે ત્રીજા વર્ગના ખેડૂતોને અરજીઓ પણ માંડ માંડ મંજૂર કરવામાં આવે છે. છેલ્લા 2 વર્ષમાં 5 જિલ્લાઓમાં કુલ 21,609 અરજીઓ આવી હતી. તેમાંથી મિત્રો 6,997 જેટલી અરજીઓ જ મંજૂર કરવામાં આવી છે. તો ખાસ મિત્રો આપણે નોંધ એ લેવાની છે, અત્યારે ખેડૂતો આ મોબાઈલ ફોનની યોજનામાં ફોર્મ તો ભરે છે, પરંતુ તેમના સામે મિત્રો 100%માંથી 25% લોકોને જ, એવા ખેડૂતોને જ અત્યારે મોબાઈલ મળી રહ્યો છે. તો આપણે વાત કરીએ તો 21,609 અરજીઓ મળી હતી, જેમાંથી 6,997 જેટલી અરજીઓ જ મંજૂર કરવામાં આવી હતી. તો ખાસ સરકારને એ જ વિનંતી કરવામાં આવે છે કે તમે યોજનાઓ ચલાવો છો તો તેનો પૂરેપૂરો લાભ અત્યારે ખેડૂતોને આપો, નકા કોઈ યોજના ચલાવવાની કોઈ અહીંયા જરૂર નથી, તેવું અત્યારે ખેડૂતો રોષમાં પણ બોલી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 200 ટોલ ટેક્સ ફ્રી વાહન ચાલકો. હવે મિત્રો વારંવાર મુસાફરી કરનારા માટે મિત્રો સરકારે NHAI દ્વારા એક ખાસ યોજના લાવવાની શરૂઆત કરી દીધી છે, જેને ફાસ્ટેગ એન્યુઅલ પાસ કહેવામાં આવી રહ્યું છે. આ ફાસ્ટેગ એન્યુઅલ પાસ મેળવવા માટે મિત્રો તમારે હવે માત્ર 3000નું ચૂકવણું કરવું પડશે. આ પેમેન્ટ કર્યા બાદ તમને હવે 200 રૂપિયાની મુસાફરી સુધી ટોલ ફ્રી ચૂકવવાની જરૂર નહીં પડે. સામાન્ય મિત્રો રીતે 200 મુસાફરી માટે મિત્રો હવે અલગ અલગ ટોલ ચૂકવવાના ખર્ચ કરવા પડતા હતા. ઘણી વખત મિત્રો 5000થી 6000 સુધીનો ખર્ચ પણ પહોંચી જાય છે. પરંતુ મિત્રો હવે તમારે પાસ દ્વારા તમને સીધી 3000 સુધીની બચત થવાની છે. એટલે કે મિત્રો આ એક સસ્તું અને ફાયદાકારક વિકલ્પ છે, જે ઘરેલું પરિવારો અને ટ્રાન્સપોર્ટ માટે મિત્રો ક્ષેત્રે કામ કરનારાઓ માટે બંને માટે ખૂબ જ મદદરૂપ બની શકે છે. તો ખાસ તમારે આ નોંધ લઈ લેવાની છે અને આનો ફાયદો પૂરેપૂરો ઉઠાવી લેવાનો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફટાકડા ફોડવાના શોખીન છો તો ખાસ મિત્રો જોઈ લેજો, કેમ કે મિત્રો હવે દિવાળી નજીક આવી રહી છે. સરકાર અનેક જાહેરાતો કરતી હોય છે, સરકાર અનેક રીતે ચેતવણીઓ આપતી હોય છે. તો ખાસ મિત્રો આપણે નોંધ લઈ લેવાની છે કે સરકાર દ્વારા કઈ કઈ ચેતવણીઓ આપે છે અને કઈ કઈ જાહેરાતો દિવાળી ઉપર કરતી હોય છે, તો ખાસ તેની તકેદારી પૂરેપૂરી રાખવાની હોય છે. તો મિત્રો ફોનપે દિવાળી માટે એક 11 રૂપિયાની ખાસ ફાયર ક્રેકર્સ ઇન્સ્યોરન્સ પ્લાન લઈને આવ્યું છે. તો મિત્રો, આ ફોનપે દ્વારા પણ એક પ્લાન લોન્ચ કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો ખાસ તે 11 રૂપિયાનો છે અને તેનું નામ છે મિત્રો ફાયર ક્રેકર્સ ઇન્સ્યોરન્સ પ્લાન. તો મિત્રો, દિવાળી નજીક આવતા અનેક રીતે આપણને ફાયદો એ જોવા મળતો હોય છે કે આપણે ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, આવી અનેક અનેક મોટી વેબસાઇટો ઉપર પણ સસ્તી ખરીદી કરી શકીએ છીએ, કેમ કે ત્યાં પણ મોટી રીતે મિત્રો ડીલો ચલાવવામાં આવતી હોય છે. તો ખાસ મિત્રો, આ પ્લાન દ્વારા ફટાકડાના કારણે થતા અકસ્માતો માટે મિત્રો 25,000નું કવરેજ મળે છે. તો આ પોલિસીમાં મિત્રો પોલિસી ધારક તેના જીવનસાથી અને તેના બાળકોને કવર કરવામાં આવી રહ્યું છે. તો ખાસ મિત્રો, તમારે આ વીમો લેવો હોય તો તમે તમારા જીવનસાથી એટલે કે તમારી પત્ની માટે અથવા તમારા બાળકો માટે આ પ્લાન લઈ શકો છો. આ પ્લાન 12 ઓક્ટોબર 2025થી શરૂ થશે અને ફોનપે એપ દ્વારા મિત્રો સરળતાથી ખરીદી શકાય છે. તમારું મિત્રો ફોનપે તમે યુઝ કરતા હશો, તેમાં આ એક તમને પોપઅપ જોવા મળશે, તેમાંથી મિત્રો તમે આ પ્લાન લઈ શકશો. તો ખાસ મિત્રો, દિવાળી આવતા આ મોટો લાભ જોવા મળી રહ્યો છે અને વીમાની વેલિડિટી 11 દિવસની જ છે. તો ખાસ કરીને તમારે મિત્રો 11 11 રૂપિયાની ખાસ કરીને આ વેલિડિટી છે ને 11 રૂપિયાનો છે ને 11 દિવસની વેલિડિટી છે. તો ખાસ મિત્રો, તમારે નોંધ એ લેવાની છે કે તમે આમાં આ 11 11 રૂપિયા ભરો છો તો તમને મિત્રો આમાં સરળતાથી લાભ મળે છે અને અકસ્માત વીમો 25,000નું કવરેજ પણ આમાં આપવામાં આવતું હોય છે. તો ખાસ બધાને મિત્રો નોંધ લઈ લેવાની છે. તો અત્યારે દિવાળી આવતા અનેક મિત્રો જાહેરાતો પણ કરવામાં આવે છે અને અનેક મિત્રો આવા વીમા કવચ અને અનેક રીતે લાભો પણ આપણને આપવામાં આવતા હોય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.